ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ Bhagvad Geeta અધ્યાય નવમો, શ્લોક ક્રમાંક 22. આજના શ્લોકમાં આપણે સાંભળવાના છીએ કે ભગવાનનો જ આશ્રય લે છે તેમણે પોતાના યોગક્ષેમને માટે મનમાં ચિંતા, સંકલ્પ અથવા યાચના નથી કરવા પડતા. એ વાત ભગવાન આજના શ્લોકમાં બતાવે છે. તો ચાલો આપણે આજનો શ્લોક, શ્લોક ક્રમાંક 22, અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. અનન્યાશ્ચિંતયન્તો માં યે જનાઃ પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. યે એટલે જે, અનન્યાહા એટલે અનન્ય, જનાહા એટલે ભક્તજનો, મામ એટલે મુજ પરમેશ્વરનું, ચિંતયંતઃ એટલે નિરંતર ચિંતન કરતા, પર્યુપાસતે સારી રીતે ઉપાસના કરે છે, નિત્યાભી એટલે મારામાં નિરંતર, યુક્તાનામ એટલે લાગેલા છે તે, તેષામ એટલે તે ભક્તોનો, યોગ ક્ષેમમ એટલે અપ્રાપ્તની પ્રાપ્તિ એને યોગ કહેવાય અને ક્ષેમ તો કે જે પ્રાપ્ત થયું છે એની રક્ષા થાય એને ક્ષેમ કહેવાય. અહમ એટલે હું પોતે, વહામી એટલે વહન કરું છું. અર્થ જોઈએ, શ્રી ભગવાન અર્જુનને કહે છે, જેઓ અનન્ય ભાવે મારું જ ચિંતન કરતા મને નિષ્કામ ભાવથી ઉપાસે છે તે મારામાં સ્થિત જનોના યોગ અને ક્ષેમનો ભાર હું વહન કરું છું. સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ શું કહે છે તે આપણે જોઈએ. મહારાજ કહે છે, અનન્યાશ્ચિંતયંતો માં યે જનાઃ પર્યુપાસતે, એટલે કે જે કંઈ દેખવા, સાંભળવા, સમજવામાં આવી રહ્યું છે તે બધું જ ભગવાનનું જ સ્વરૂપ છે અને તેમાં જે કંઈ પરિવર્તન તથા ચેષ્ટા થઈ રહી છે તે બધી જ ભગવાનની જ લીલા છે. એવું જે દ્રઢતાથી માની લે છે અને સમજી લે છે તેમની પછી ભગવાનના સિવાય ક્યાંય પણ મહત્ત્વ બુદ્ધિ નથી થતી. તેઓ ભગવાનમાં જ લાગેલા રહે છે, એના માટે તેઓ અનન્ય છે. કેવળ ભગવાનમાં જ મહત્તા અને પ્રીતિ હોવાથી તેમના દ્વારા આપમેળે ભગવાનનું જ ચિંતન થઈ જાય છે. અનન્યાહા કહેવાનો અર્થ એ છે કે આવા જે ભક્તો છે એ ખાલી ભગવાનને જ એમને પ્રાપ્ત કરવા હોય છે, ભગવાનને જ શરણે જવાનું છે, એમનું જ ચિંતન કરવાનું છે અને એમની જ ઉપાસના કરવાની છે, એવો એમનો દ્રઢ ભાવ હોય છે. ભગવાનના સિવાય તેમનો કોઈ અન્ય ભાવ હોતો જ નથી, કેમ કે ભગવાન સિવાય બીજું બધું જ નાશવાન છે એ એમને ખબર પડી ગઈ હોય છે. પોતાના જીવન નિર્વાહની પણ ઈચ્છા નથી, એટલા માટે તેઓ અનન્ય છે. તેષાં નિત્યાભિયુક્તાનામ, જેઓ અનન્ય થઈને ભગવાનનું જ ચિંતન કરે છે અને ભગવાનની પ્રસન્નતાને માટે જ બધા કામ કરે છે, તેમને માટે જ અહીં નિત્યાભિયુક્તાનામ એવો પદ આપ્યું છે ભગવાને. યોગક્ષેમં વહામ્યહમ. અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ એ યોગ અને પ્રાપ્ત જે વસ્તુ છે તેની રક્ષા કરવી એનું નામ છે ક્ષેમ. ભગવાન કહે છે કે મારામાં નિત્ય નિરંતર લાગેલા ભક્તોનો યોગક્ષેમ હું વહન કરું છું. વાસ્તવમાં જોવામાં આવે તો અપ્રાપ્ત વસ્તુની પ્રાપ્તિ કરવામાં પણ યોગનું વહન છે અને પ્રાપ્તિ ન કરવામાં પણ યોગનું વહન છે. કારણ કે ભગવાન તો પોતાના ભક્તનું હિત જુએ છે અને એ જ કામ તે કરે છે જેમાં ભક્તનું હિત થતું હોય. એવી જ રીતે પ્રાપ્ત વસ્તુની રક્ષા કરવામાં પણ ક્ષેમનું વહન છે અને રક્ષા ન કરવામાં પણ ક્ષેમનું વહન છે. જો ભક્તની ભક્તિ વધતી હોય અને તેનું કલ્યાણ થતું હોય તો ભગવાન પ્રાપ્તની રક્ષા કરશે, કારણ કે તેમાં એનું ક્ષેમ છે. જો પ્રાપ્તની રક્ષા કરવાથી તેની ભક્તિ ન વધતી હોય, તેનું હિત ન થતું હોય તો ભગવાન તે પ્રાપ્ત વસ્તુને નષ્ટ કરી દેશે, કારણ કે નષ્ટ કરવામાં જ તેનું ક્ષેમ છે. આથી ભગવાનના ભક્ત અનુકૂળ અને પ્રતિકૂળ બંને પરિસ્થિતિઓમાં પ્રસન્ન જ રહે છે. ભગવાન પર જે ભક્તોને દ્રઢ વિશ્વાસ છે કે ભગવાન જે કંઈ મારા માટે કરે છે ઠીક છે અને ભગવાને જે નથી કર્યું એ પણ મારા માટે ઠીક છે, કલ્યાણકારક છે, એવા ભક્તો માટે અહીં અનન્ય એવું પદ આપવામાં આવ્યું છે. આમ થવું જોઈએ અને આમ ન થવું જોઈએ એ પણ આપણે વિચારવું ના જોઈએ, કારણ કે આપણે સદા ભગવાનના હાથમાં જ છે અને ભગવાન સદાય આપણું હિત જ કરી રહ્યા છે. એટલા માટે આપણું અહિત કદી થઈ શકતું જ નથી. ભક્તનું મનગમતું થઈ જાય તો તેમાં પણ કલ્યાણ છે અને મનગમતું ના થાય તેમાં પણ ભક્તનું તો કલ્યાણ જ છુપાયેલું છે. જો કોઈ મનુષ્ય અનુકૂળતામાં પ્રસન્ન અને પ્રતિકૂળતામાં ખિન્ન થાય છે તો તે ભગવાનનો દાસ નથી.
પોતાના મનનો દાસ છે. વહામ્યહમ આ પદનું અર્થ એમ થાય છે કે જેવી રીતે નાના બાળકને માટે મા કોઈ વસ્તુની આવશ્યકતા સમજે તો એ લાવી આપે છે, અને તેવી જ રીતે ભગવાન કહે છે કે મારામાં નિરંતર લાગેલા ભક્તોને માટે હું કોઈ વસ્તુની આવશ્યકતા સમજું છું તો તે વસ્તુ હું પોતે ઉંચકી લાવું છું, એટલે કે ભક્તોના બધા કામ હું પોતે કરું છું. આવી રીતે તમને આ શ્લોકનો માર્મિક અર્થ સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજે વર્ણવ્યો છે તે તમને કહી સંભળાવ્યું. આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. જો આપને આ વિડીયો ગમે તો આપણી આ યુટ્યુબ ચેનલ છે ધાર્મિક, એને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. સર્વનો ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.